એ આયો રે આયો રે હાર હાર તો કળિયુગ આયો, ના ધોવાનું જોયું રે હળ હળ તો કળિયુગ આયો. મારી માની છોકરાને કળિયુગ જ આયો છે કા? આ ધોવા કે આવડી આવડી દૂધો થતી એની જગ્યાએ મોટી ટાયર પંચર જેવડી દૂધો થાય છે. હાલો હું કળિયુગ આવ્યો છે, હું કળિયુગ આવ્યો છે ભાઈ. જો સિવાય નહીં લીધું એટલે મેં સુલામ બાણે ગાલતા નહીં, બાણે ગાલતા નહીં મોય. ટીનિયા, એ ટીનિયા,
હા બાપા,
એ તમે નહીં લીધું એટલે બાણ તો ગાળો હરગાવો તો ખરા, મારા નહીં નાવાનું.
તમે શું કીધું મારે નાવાનું છે?
એટલે કહું ના તો પણ કઈ નાવાનું હોય.
પણ કીધા વગર તો કાં બાણ ખોટો બાળી કૂટવા છે કહું છું.
ઓ તારી કેમ તૈયાર છે તું વધારે?
શું હાલ ખાધું, નાસ્તો કર્યો.
એટલે એન્ટ્રી કેમ પાડી છે? એન્ટ્રી એન્ટ્રી
મારે હારી જાઉં છું, ઓને મેકવા જાઉં છું.
હજી આ દોઢ દાડો નહીં થયો અને પાછું હાહડીમાં. હા સોનું મોનું ઘેર પડી ને દોધ વેડી નાખે બધા, ટેશન તોડી નાખે તારા.
એક બાપા કે મારે જવું છે ત્યાં, એટલે મારા હારામ ફોન આવ્યો હતો.
ભાઈ આ તમારે દોઢ દાડો નહીં થયો, કેમ જવું છે?
મારા બાપાનો ફોન આવ્યો હતો એટલે
તારા બાપાને તો ફોન હેડે આવ, ઘર કરી રોહડો.
આવી જઈશું ચાર દાડા પાછો.
ભાઈ લગ્ન કરે ત્રણ વર્ષ છો, હવે ઘર કઈ રહેવું પડે કે ના રહેવું પડે? પીળી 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 કેટલું કરશો?
આવતા રહીશું ચાર દાડા પાછો.
ચાર દાવ અરે મેઠિયાનો છોકરો રે સીધલો પરણાયો તો હજી તો સો મહિના થયા છે, સો મહિનાથી એને પિયર જ પાડીની બૈરી.
અરે બાપા, મારા હારાનું તો તમાકુ સોંપવાની છે, તે આવી જશે થોડા દાડા, ચાર દાડા પાછી આવશે.
આ તારા બાપનો ઘેર તમાકુ નહીં સોપાની લ્યા? ઓય કે હું ઈંડા સોપાના છે, હું કપા કપા સોપાના છે?
પણ ઈવન કોઈ ઈકણ કરવા વાળું નહીં કોમ, એટલે
હા તો ઓય કોણ ઓય કોણ કરવા વાળું છે? ઓય કોઈ મજૂરી કરે એવું છે? તારી માં જતી રીતે ઉપર તમાકુનો રોપ કર્યો તાર માએ, એ રોપ મોકલાવો એટલે તમાકુ સોપાની.
બે મજૂર કરજો પણ
તમે બેહું કરશો?
એ તો સોંપશું ચાર દાડા સુધી. હાલ નહીં સોંપી, હાલ નહીં સોંપી, પાછું સોંપશું કહું છું.
હાર તો હેડો. હલો ભાઈ, તું આવતો રહેજે પાછો મેલીન.
હા, એ તો હું તો હું કા પડી રહ્યો કણ, હું તો એક રવા જાઉં છું, મેકવા જાઉં છું હું તો.
લે પાંચસો રૂપિયા.
લાવ બીજા થોડા.
પાંચસો લીધા ને બીજા પાછા લાવજે, પેટ્રોલ નખાવજે. અને ભાઈ લે, તારા હારા માટે કાકડી લીધા ખાસી બની.
હમ કાકડી શું છે બાપા, દૂધી છે ને એમાં ગયડું છે, આવું લઈ જવા તો એનું શાક ના થાય.
એટલે આમાં આપણે કાકડી જ કીસી બધા દૂધી દૂધી લીધા.
પણ આ તો ગયડું છે, ના થાય એનું શાક.
તારો હારો ગયો રોજ થકા એ શું મોટી યાર ખાસે લઈ જા, ના ખાય હું કોઈ બીજરો કઈ વાવજો.
પણ ભાવ આનું તો શાક ના થાય. છો લઈ જાય.
લે ઓય મેલ દે, ચોપાળું છે, લઈ જા.
બધું શું મને એક તો આ બધું હારીમાં લઈને આવું બધું જવાનું.
આ કે જય બાપુજીએ મોકલાઈ છે.
સારું.
મારો બેટો આ હજી ચાર દાડા નહીં ચાર પાછા પિયર પિયર પિયર. આ બૈરાનો ગોલો છે.
અલ્યા તારી કાટા ભાઈ મોય પડો હગું.
ના હું યાર,
અલ્યા આ તો કોઈ ડોશી બેન ઝઘડો થયો હોય, પડવાનો ઈરાદો હોય હે
અલ્યા અમારા ડોશી બેન તો નહીં ઝઘડો થયો, મારા પોણી વાળું છે કે તે પોણી જોતો તો.
ના, આ તો પડો ને તો પેલી મોટી કેનાલમાં પડજો તો મરીએ જો. આમ જ પડશો ખોટા ગુડા સોલા ને ઘેર પડે રીપશો.
અલ્યા હુકા પડવું પડે કેનાલમાં ખોટી ખાલું તાણ તાણ પછી.
હે સારું તારે
અને હોભળો કટુભાઈ, પેલો રોપ ચૂંટવાનો છે કા?
યે અમુક ત્રણ વખત તો કીધું ચૂંટવાનું હ.
ના તો કેવું પડે કે. અને હોભળો, કેટલા હોઠા ચૂંટવાના છે?
યે
કેટલા હજાર?
પાંચ હજાર.
પાંચ હજાર.
તારે પેલું ત્રણ વખત કીધું તો
સારું હેડો, ચૂંટીને મેકું છું.
યે ના લે મજૂર કરાતો મારે પેલી છોડીને જમાઈ બે આવું ને તો ચોપાઈ દઉં કે હે.
તે કોઈ મજૂર કર્યો છે? હા હા, હાથ હાથ કરીને સોંપાઈ જાય.
અને મારે પેલો શંકરિયો અમાર ભાઈ એના બે છોકરાને લઈ જાઉં.
હા હા હા, સારું પાછા હોભળો, લઈ જજો, ચૂંટીને મેલું છું, લઈ જજો પાછા રોપ, નકર તારે એવું છે ઘરાકી વધારે આવે છે.
હા હા હમણે ના હમણાં ત્રણ વાગે હાલ કરી જ દેવું હોય ચોપાઈ દઉં.
સારું હેડો હો, એ લઈ જજો પાછા.
હા આ જમીન છોડી બે આવું ને તો મારે આ તમાકુ ચોપાઈ જાય. આ કાટાભાઈ ના આવત તમે નવરાવત આવો ને ચોપા.
હા, હવે હું તમાકુ સોંપવા આવું કે મારા ખેતરનો રોપ ચૂંટવાનો?
હારું હાર તપાવ કુચુન તકુન હાર હેડો.
અરે હું કઉ છું, હું રોત વેગણ પણ બાપા એ કીધું આવતો રહેજે, પછી આમ તો
આથી જતા રહેવા હોય તો જતા રહેજો, પણ તમાકુ ચોપાઈને જજો.
તમાકુ પણ બાપુ ના પાતા હતા મને.
એ આવો લતા બેટા, આવો જમાઈ આવો.
હો ખાટા કાકા, મજામાં?
હા કાકા,
આવો, મજામાં છે બેટા.
હો
હમણાં તાર બાપુ થઈ નીકળ્યા હતા, ભેગા થયા હતા.
એ ઘેર જા.
ઓવે ઓવે, ઘેર હોમાં જતા હતા.
હા
ઓવે તે તમાકુના રોપનું કહેતા હતા, તેમણે હજુ આવીને કે લઈ જવું એમ કહેતા હતા.
તમારેથી?
ઓવે
આ તે ચોપી દઈએ કે ચાર દાડા માટે હું આવી પઈ પાઈ હારે જવાનું.
ઓવા સોંપી દે હો, સોંપી દો.
ના, મારે તો સોંપવાની છે. એટલે મારા હારાનો ફોન આવ્યો હતો કે કે આવો જમાઈ તમારા કે મારે છોડીને મેકી દો, તમે હું મેકીને પાછો ઘેર જાઉં છું.
સારું સારું, સોંપાઈ દેવરાવ બહાર રહીને હો. અને હમણાં હજુ ઓટો મારું છું હો.
હા
સારું, સોંપી દો બેટા.
હું કહું છું તું એકલી સોંપીને આપજે કે બાપો ઘેર બગડશે મારા ઉપર.
હમ તો પછી હોય કોણ ચોપાવશે? રેજો ચોપાઈને જતા રહેજો.
એટલે
હા હાથ હાથ કઈ સોંપાઈ દઉં.
એ હા,
અમારા બાપાએ તો ખાટા કાકાને રોપનું કહી દીધું, હવે તો તમાકુ ચોપવી જ પડશે કા?
એટલે પણ હું તમાકુ ચોપાવો એક રહ્યો તો પેલા બાપો મહી નાખશે હમણાં, બગડશે મારા ઉપર કે તાણી કણે નહીં તમાકુ ચોપવાની કે છે.
કોઈ ના બગડો. એક કામ કરીશું, અત્યારે તમાકુ ચોપાઈને પછી કાલ સવારે આપણે બે હંગાત ઘેર જતા રહીશું.
હા,
બસ આ એ નહીં રોકાવું મારું હોય.
અત્યારે આબુ પડશે બસ.
બસ
ઓ બસ નાટક ના કરશે કે મારા બાપો ના પાડે છે ને ઓમ છે ને તેમ છે, પછી એ મારા તો એક કોમ છે ને બાપો બગડે છે ને તો મારે કઈ નાખ મારે કરીશું તાણે.
કાલ સવારે જતા રહીશું બસ, બે જણા હંગાત ઘેર.
હા, તો અમારે તૈયાર થઈ જશે.
હા
વાઘુભા,
હો કારું,
તમ તમારો વારો આવ્યો છે?
અલ્યા આ ટીનિયો ટીનિયા ઘેરથી
ચોકન જવાબ ભાભીની
ઈવા પિયર.
પમદાળ આવ્યો છે ને.
અરે જોકી તને શું કરવાનું? ચાર દાડે આવું છે, ચાર દાડે ચોર છે, ચાર દાડે આવું છે, ચાર દાડે ચોર હોય છે. તમાકુ સોંપવાની હતી તે આ ટીનિયા હારાએ ફોન કર્યો તો તમાકુ સોંપાવા જશે.
હા, એટલે એ સોપાવા જો છે, ટીણીઓ સોપાવા જો.
એ ના ટીનિયો તો મને હતા નહીં આવવાનું છે. આઈ હા
અને હું પેલું એ કહેવા આવ્યો હતો, એટલે મારે તમાકુ સોંપવાની છે કે, એટલે ટીનાને કીધું હજુ આવે કે તમાકુ.
ઓવે સારું છે, હપારું કરવું છે.
હોવે, એટલે તમારે આવશે એટલે હું આવું કે?
હા તે હપારા ટીનિયો તમે આવતો રહેશે.
હા, તો આવે એટલે મોકલજો કે.
ટીનિયાને મોકલું બધું તું પાસે સોંપાવા આવજે મારે.
હા, તો એ તો હું આવ્યો.
હો જોકા
હા, કરવું પડે તો
આટલી ઉંમરે જો કે છોકરા ગોઠે છે, મારે કોમ કરવું પડે છે. તમે તમારા બાપાને હા સમજો
તો હાથવે જ છીએ.
હો, તમારા બાપાને હા સમજો.
હા.
અમારે તો દુઃખ આવ્યું છે પણ તમે તમારા બાપાને હા સમજો બાપરો ને. અમારે તો પાછો છે ગયડો. હાય
એ આવો જમાઈ, આવો છોરી.
વાહ,
હા મજામાં બાપા?
બે બે હું ગજરું લાવ.
ના ના ચાલશે, કોઈ નહીં, લાબુ નહીં કોઈ.
અરે લાંબુ પડી યાર.
નહીં લાબુ બાપા, રે કે ઘેર છે ગોદરામ બેહી રે બે.
જમાઈ કેવાય, લાંબુ પડી.
ચાલશે બાપા, ચાલશે, બેહવા દો.
ચાલશે ચાલશે
હે
તાણ કોઈ ગોદરું
ચાલશે.
હું અમે હેતમ જ જવાનું
વાળવું નહીં.
ના હોય દે બે રકી બી સામે દેશું.
ના
હાલો ચા બનાવો.
હે અલ્યા પીવો બુડો, હું નહીં પીવો,
ચા તો નહીં પીવો મારે, ચા નહીં પીવો, હું ચા બંધ કરીશ હમણાં.
હા તો રેવા દેતા ને ચા.
ચાય નહીં પીવો.
લેડો હું જઉં તાન.
શું કર
આ મેકવા આવ્યો તો હું તો
અલ્યા બુડો, હાલ આયા ને હાલ ને હાલ જતું રહેવાનું
એ તો તા હું તારો મેકીને જાઉં, મારા ઘેર કોમ હોય કે ના હોય?
ને. અલ્યા આપ તમાકુ રોપ નહીં ચોપવાનું
આજે તું સોંપો કે તમે મારા ઘેર કોમ હોય કે ના હોય, હું તો જઉં કે
પણ કોઈ કોમ નહીં, કાલ જતા રહીશું ઘેર.
તો પછી તમે આવવાના હતા, હું મજૂરી ના કર્યો બોલો, આમ ચોકન લેવા જવું
એટલે મારે સોંપવા રહેવાને તમાકુ.
તાર
રોપ ના બગડે પૈ તમાકુનો.
હે હાથ હાથ કરીને ચોપાઈ જાગે ચોરીને તમે બીજો બે છોકરો પહેરી લેતા તાર.
તાણ બે કલાકનું કોમ.
પણ મારા પેલા મારા બાપુ છે ને એ હમણાં બગડે એવા છે, હમણાં હું રહું ને તો એ ઘેર કોમ છે ને એટલે
અલ્યા વાઘુજીને તો હું ફોન કરી દઉં, તમ તાર હું ચિંતા કરો હે?
કર દે ફોન.
હા હું ફોન કરી દઉં તાર.
આ તો ફોન કરતા તો વધો નહીં રહું, પછી વારે પછી અમે જતો રહું બે જણો.
હે તો પછી હા હા વાર તમે જરા શાંતિથી રોટલા બોટલા ખાઈ નાસ્તો બાસ્તો કરીને જજો.
હા હમ હા તો તારે તમાકુ સોંપે ને કાલે વારે મેં જતો રહું બરોબર.
હે હા એ કરી દઉં ના હોય તો.
અને હું ફોન કરી દઉં બાપાને. અને લ્યો અરે
હાલો રોધવાન કરું તમે?
હા હે
વાપર્યું બાપા, લ્યો આ દૂધ મેં પાડી બાપા.
અલ્યા વાનું શાક થાય તો પછી ખોટું ઉપાડીને લાયા.
ના થાય, મેં કીધું તું.
થાય થાય શાક આમ તો
અલ્યા ના થાય જમી યાર.
આ બીજ કરજો, બિયારણ બનાવજો ને.
હા બીજ કરવા
એ વાત સાચી. વાઘુજી રહ્યા ને કોક ના કોક મારો લે મોકલાવું છે.
હા
ઓમ પા મજા ક્યાં ના હોય તો હું કહેતો હતો પેલા આપણે ખાટુભાઈ નહીં, ખાટુભાઈ
હા બોલો. ઓ પેલા
મળે મળે, હમણાં જ મળે. અમે આવતો તો રસ્તામાં.
મળ્યા
ખાટો કાકો વાહ મળે ભેગા થયા
હું તો તમે રોપ લેતા આવજો તઈ અને પછી ચૂપવા જઈએ આપો.
એવું કરું.
ઓ જો સોરી તું રોટલાનું કર પછી આવીને ખાવાનું છે હો.
હું હંગાત ના જાઉં, તમે બે જો.
ફાટી જો હેરો અંકલ
હું ઉપાડતી આવું. હમા લાવવાનો ટોકરમાં
હો ટોકમ લેતા રહો, તું ટોકર પડી આ આ દે
આ લઈ લો તમારે ચાલશે એવું લઈ
લ હેડો.
ખટકઈ વરજો પા ચા પાણી કરવાના રહેતા
હારે
લો, નજીક છે ને.
નું હો ના કઈ પા બિહાર શી કે જમે ચા પીવો
ઓવાય રહેશે તમે.
એ હારો
હો. હા આવે હેડો ફટાફટ.
હોજો નો તમાકુ સોંપાઈ જાય ને તો આપણે હોજો જ ઘેર જતો રહીએ બરોબર.
હું હોજન હોજન ઘેર જતો રહીએ, કાલ હવારે જઈશું. તમને તમારે કીધું એટલે પકડી પાડો છો
એટલે પેલા બાપો બોલશે કે આ એના જો સાથે પડી રહ્યો છે કે એને મેલવા મેકલી દો મેકલ્યો તો કે રવા મેકલ્યો તો?
તમે. શું કે આટલા બધા હના બીવાવ છો તમારા બાપાથી?
હો તારે તને ખબર ના પડે બંધ તું એ જવાબ મારે ત્યાં ઘેર આલવા પડ્યું છે.
તમને એકલા ને એ બોલ્યા કર, કાલ હવારે ઘેર જ જવું કે બે ચાર કલાક આમ કહું આમ.
તાણું પડશે. એ જો આ બાપાનો ફોન આવ્યો જો.
ફોન છે નહીં ઉપાડતો આવી રહ્યો? બે રીંગો મારીને
આ હમણાં હાલ બગડશે મારા ઉપર.
કોઈ ઉપાડવો નહીં, રવા દો.
આને પણ બોલશે હમણાં નહીં ફોન ઉપાડ્યો તો.
નહીં ઉપાડવો, રવા દો. તમે ફોન લાવજો. ફોન કર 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 કર.
કોણ કરે છે લ્યા એ? અને મારી હાહણી નીકળે તારે તારા જવા મારવાના નીકળે ઘેર જઈ.
લે આ તો અભડી લેવાના બે બોલીમાં. હું
ફરી એક ટ્રાય મારવા દે.
આ એક તો ઘડીએ પડે ફોન કર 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 કટ કર નાખો.
ઉપર ઉપર અરે ઉપર અરે કટ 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 ના કર.
ઓ તારી કટ કરે છે હોમતી ફોન કટ કરે છે.
એમાં હું તાન બીવાય બીવાય કરવાનું હોય.
હા શેકણ મોટો તમાકુ સોપાવર આવવાથી
હા ખાટા કાકા
જમાઈ બેટા લ્યો, આટલો સોપતો થો રોપ તમાકુનો અને બીજો સુંટીને મેલું કે એટલે લઈ જજો હો.
ખરા કાકા. હા ઓવે એવું
એટલે ઓમાં લેતા આવજો કાકા.
ઓવ સારું, કશો વાંધો નહીં.
આ માં ભરજો તને.
અને ફટાફટ સોંપી કાઢજો.
હા તો પછી રે તમે લેતા આવો પછી.
ના તમે લઈ જજો.
એવું
ઓ મારા ઘર આગળ વધારે આવશે કેટલો,
અરે સોપે આપણો ચૂંટીને રાખજો લે, માર ફટાક દઈને પટો ને તો વધારે ઘેર જવું પાછું.
ચિંતા કરશો નહીં. આમાં સુંટીને કમ્પ્લીટ મેકી અને રાખ્યો.
સારું લેતા આવીશ.
પછી ફટાફટ એટલે સોપી કાઢી તમાકુ પતિ જાય ઘેર નાઈ બાપુ બોલશે તો આ તો વખવાઈ જાય ફોટો
મન લાગે છે ધોમા ઈવો ચો નાશા લાગે છે, ઈવાની હાહડી ધોમા નાખ્યા લાગે છે. પેલી આબાદ નહીં દેતી હોય ને કે તમાકુ સોપાઈ જો. ના ના તમાકુ સોપાઈ જો, કશું વાંધો હેડો. કાળિયા લઈને ત્યો પોકું કકાળિયા હેડ ટીનિયાની હાહડી અને એક જ જઈને ધોયલા પાડી નાખું બરોબર. ના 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 આબુ તારું હેડ આબુ તો ના આબુ કોઈ નહીં હેડ. કાળિયા હું કીધું તું લ્યા, કીધું એ તાર બહેરી મેલી ફટાફટ પાછો વળજે, એ તમાકુ સોપાવા રહ્યા લાગે છે.
હા હા, મારે વાઘુભાઈ તો ઘેર સોંપવાની છે પાછી.
અલ્યા લઈને તરત પાછા દાબવાનું છે ને.
આવતા રે ફટાફટ.
એ ભાઈ આવો.
હા બધા બધા
હા હા જો ઓ ને ભાઈ હારા છે તે તમાકુ સોપાવા આયા છો.
મેરે.
યા જમાઈ બહુ વાત કરી.
એટલે બાપા ઈ કણ શું છે પેલો રૂપ ચૂંટી આલો તાણા આવી કે
ના ના
અરે ખાટા કાકા હોમાં આયા તે ફટફટ આવી ગયા, નકર વાર લાગે તે આગળ ખેતરમાં આવ્યું એમને તો.
આ હેડો લઈને આવ્યો જોજો
હા મૂક્યો ને.
અરે મેં કે મેં કે
તે હેડો તાન હેડ જો ખટકાઈ ચોપી દી.
અને બીજો ના બે માણસ બોલાવી દો એટલે ફટ દઈને બહાર આવે.
ઓ પેલા શંકરભાઈ છોકરાને કહેજો ને.
અરે હેડો હેડ તઈથી બૂમ પાડતા જઈએ.
અને લઈ લેજો ચા પાણી નહીં કરો છો ચાલશે. આ પાણી પર ભર લેજો પીવાય કણ.
હા એ જો લઈ લઈ.
તો કૂવો સાચ કઈ કણ આવત છે પાણી.
આ પોણી લીધું હોય તો બાપા પોણી પીવાનું.
હે પાણી લેવું છે?
લે હેડો કે કૂવો હો તો ખરા બાપા,
અરે પણ તરસ લાગશે તો પછી જો શોખ બીજા પીવા જવાનું.
બાજુમાં જ કૂવો છે.
તાણ લઈ લો.
લઈ લે પાણી, હેડો ના
અલે બાપા તમે ફોન કર્યો મારા બાપાને?
યા કને ના તમે ભૂલી ગયો હું તો.
મારા બાપાને ફોન કર્યો તો હું ભૂલી જાઉં, મારો વખો આવશે હવે તમને ખબર પડશે નહીં પડતી તો મારો હું તમે કહું છું હમણાં
એ તો હું કહું છું બે બે હેડો તારા ચા પાણી કરીને મોકલી. હો બે
જો આવ્યો ને તમે
એ આવો એ ભાઈ
આવો બરાબર.
બે
હું તને શું કીધું તું લ્યા? હું તને શું કીધું તું?
એટલે
એટલે એટલે બોલ હું
એ તો એમ કીધું તું કે મેકેન પાછું આવજે તું.
તે શેમ ના આવ્યો?
એટલે આમ
યા એ ભાઈ એ તો હું રાશી હતા આ તમાકુ ચોપવાની હતી
તમે રાશા તા વાત હાચી છે, પણ કેવું તો પડે કા, કેવું તો પડે કા.
એ વાત સાચી. એ તો હું કરવાનો તો ફોન પણ ભૂલી ગયો ના કે હું કરો જુઓ
એ તમાકુ ક્યાં હતા સોપન, એટલે કીધું સોપીન કે જોજો તાન તમે.
તો આપણો જો ઘેર ઢૂંઢામાં બનો તો
કાલ પાછો આવતા રહેવાનો તો અમે હવારે
અને ફોન કેમ કટ કરતો તો લ્યા? ફોન ઉપાડ્યો ના મારો,
એ ફોન તો હું કહેતો તો હું ફોન ઉપાડ લે, એ તો ફોન ઓન પાહણ હતો.
એના પાસે નતો, ના પાસે નતો.
આ ભૂલથી કટ થઈ ગયો તો.
ને છોકરો આવી જાય ભાઈ
તમાકુ મારે સોંપવાની થવી ભાઈ. આ બધા હવે કણાય આ તો વૈકણ છે કે તારા બૈરા ખોખરા કરી નાખો, તારા ઢેસણ ભાજી નાખો, તારા ઘેર તમાકુ નહીં સોંપવાની?
એ નહીં
મને વે ભાઈ મને કીધું હોત ને તો મને બીજું કોમ કરતા ફાવત.
યા ના ના એ સાચું કે ઉપર પણ એમની એ ભૂલ નહીં, હું ભૂલી ગયો પા ફોન કરવાનો.
તાણે નતું કીધું કે મેલી પાછું નહીં આવજે લ્યા.
હું આ કી રહી જો તાણ કે એટલે તમાકુ સોપવાની છે એટલે કીધું રહી જો તાણ.
ગુસ્સો તો એ વાતમાં આવે છે કે મારો ફોન કટ કરે છે, તું ઉપાડતો નહીં ફોન. આવો કાલ ઘેર હેડો હેડો, અમે ત્યાં કરીએ, આવો જ્યાં કરીએ, અમે ખાલી એના માટે આવ્યા.
જવું છે અલ્યા આટલી ચોપાઈ રોટલા બોટલા ખાઈને જો ના હોય હે બધો હંગાત
ના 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 બસ તું ઘેર આય કાલે. હે તારો ડૂટો વેરી નાખું છું.
એ છોકરો આવ્યો હોય ખોટું ના લગાડવાનું હો
ના ના ખોટું નહીં લાગતું.
ચા પાણી એ કરવા ના રે.
ના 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 સાફ પાણી નહીં કરવું.
ચલો.
લે આવજો. હા તું ઘેર આય કાલે.
હા આવજો
હા હા
હા જો લે જમી આપણે
હું હેડો તો મને ખબર પડતી નહીં, મારા બાપાને ફોન ના કરાય?
ભૂલી ગયો યાર ઉતાવળમાં ફેર કોમમાં.
ભૂલી જો તારે મારા વખો આવશો ઘેર ગાટા તો કાલ ધોકો.
અલ્યા એ તો મુકાઈ ગઈ યાર.
હેડો બાપા હેડીએ.
હું લેડો લઈ લેજો પેલો રોપ
અરે ધોકો લે હું મને ખબર કઈ તો
અરે ભૂલી જા કોમન કોમન તમે આવું
લેડો
અને મને કહું છું કે તું હેડ હેડ,
યા લેડો કટકઈ ચોપી દઈએ.
હેડવા માટે આયા હતા.
આ તો મન તો જવા દેવો તો કહું કહું છું.
યા લેડો પછી ભજ્જો બનાવીએ આપ પછી ખાઈ બની જો.
હેડજો એટલો રોપ રોપાઈને જતા.
શું કીધું?
હા હું તો સોય આવતો, હું તો જાઉં છું ઘેર.
અલ્યા આવું યા
તમે તો હા વાવડા છો.
લે તાર આબુ છે કોઈ રહું છે?
લ્યો.
નહીં આબુ
હા તો ભાઈ રજી તાન આવતી ના તું એ.
આ.
રી ના ચડાવાય જમાઈ આવું તમે
અરે મારા બાપાને તમને ખબર નહીં, તમને આમ
કીધું જ ખરું, હાસવીને આવજો પછી.
એ તો મને ખબર કે ઘેર જઈને હું થાય.
એ રહું નહીં.
નહીં રહું, તારે આબુ છે હું જઉં?
લેવાના આવતા અઠવાડિયા વગર હેડો હો.
આવતી જ ના રહ્યા છે તમારે છોડીને આપજો એકણ.
તમારી રીતે
ના
લે આવું
ચાર મજૂરની
તાણો
જવા
તૂટ પડી.
એટલો નહીં તો હોભળો મારી વાત, એટલું સમજતા નહીં તમે.
દો,
અમારે કોમ હોય ના હોય કયો.
આ હું ભૂલી ગયો યાર.
અને અરે તાને છોડી પહેણાય તો પછી હા ના હક
પછી
જવા દે બાપા.
કરવાનો હોય પહેણાઈને
હાલ જો હેડો,
હા હાસવીને જજો ને ફોન કરજો પોકવા એટલે હો.
ફોન કરજો તે
ના વાત જબર નહીં
લેડો જવા દે.
જો કે.
જબરારી વાળા હોય જમે તો.